નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું અમરેલી જિલ્લાનું કુકાવાવ તાલુકાનું દેવગામ મુકામે આવ્યો છું, અ, શિવ એગ્રો સેન્ટર, જેના ઓનર છે કલ્પેશભાઈ પાચાણી. અ, અને ખાસ ક- ખેડૂત મિત્રોને મારે આજે તારીખ થઈ બાર નવ, એટલે બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શુક્રવાર. ખેડૂત મિત્રો, અત્યારે ભાદરવો મહિનો ચાલી રહ્યો છે અને ભાદરવા મહિનાની અંદર અ, હમણાં વરસાદ એક પડ્યો હતો અને વરસાદ પછી અ, આમ થોડીક ઠંડક હતી, એટલે આમ કોઈ રોગ જીવાત બહુ હતા નહીં. પણ હવે જેમ તડકા તપશે, ઓલા કે ને દનિયા તપશે ભાદરવાના, અત્યારે તડકા તપશે એમ જીવાત વધશે અને રોગ પણ વધશે. તો રોગ અ, એને કહેવાય કે જે દેખાય નહીં, જેને ફૂગ, વાયરસ, એ રોગ આપણે કહી શકીશું કહીશું. અને જીવાત એટલે હાલતી ચાલતી, જેને ઈયળ કહી આપણે, થ્રિપ્સ, કથીરી, ચૂસિયા જીવાત. તો મિત્રો, અત્યારે હવે ભાદરવા મહિનાની અંદર ખાસ મારે મરચી અને કપાસવાળા જે ખેડૂત છે એને ખાસ કહેવાનું કે કૃષિ ક્રોપ સાયન્સ કંપનીની કાર્ગો કીટનો ખાસ છંટકાવ કરજો, જેમાં રોગ એ આવી જાય, એટલે કે ફૂગ અને વાયરસ, અને સાથે સાથે ઈયળ આવી જશે, ઈયળ પણ નાશ થશે અને થ્રિપ્સ અને કથીરીનો નાશ થશે. તો મિત્રો, આ કાર્ગો કીટ તમને દેખાય છે કે જે આ કાર્ગો કીટ છે એ કૃષિ ક્રોપ સાયન્સે ગયા વર્ષે જ્યારે મૂકી માર્કેટમાં, તો આજે અ, હજારો ખેડૂતો સામેથી કાર્ગો કીટનો છંટકાવ કરવા માંડ્યા છે. માર્કેટની અંદર ઘણી બધી ડુપ્લિકેટ કીટો પણ પ્રગટ થઈ છે, અમને જાણવા મળ્યું. તો ખાસ તમે ચેતજો ખેડૂત મિત્રો, આ કાર્ગો કીટની અંદર એક કૃષિ ક્રોપ સાયન્સ જે એ તો લખેલું છે, પણ ઉપર કિંગ બ્રાન્ડ પેસ્ટિસાઇડનો લોગો છે, જેમાં રાજાનું નિશાન છે. ઉપર નીચે આ રીતનું આખું જે પેકિંગ છે એ પણ જોજો, અ, જેથી કરીને બીજા કોઈ પેકિંગને તમે અ, ભૂલી ન જતા. તો ખેડૂત મિત્રો, કાર્ગો કીટ વિશે વધારે માહિતી આપવા માટે હું અ, અ, વાત કરું તો કલ્પેશભાઈ, આપને આ કાર્ગો કીટ વિશે ખેડૂતને કેવું હોય તો શું કહી શકો?
સીબી જાદવ સાહેબ, ખેડૂતને ગયા વર્ષે આપણે કાર્ગો કીટ જેને આપી છે એ લોકો તો અત્યારે સામેથી માગે છે, પણ પ્લસ બીજા ખેડૂતની ભલામણ કરે છે કે ભાઈ, તમે કાર્ગો કીટ છાંટો, બહુ સુપર એના રિવ્યુ છે, રિઝલ્ટ બહુ સારા છે.
હમ.
ખાસ કરીને કપાસ ને મરચીવાળા. મરચીમાં અહીંયાથી હું અત્યારે ગામ દેવગામ, દેવગામથી અહીંથી સો સો કિલોમીટર દૂર સુધી આ કાર્ગો કીટ આપણી જાય છે. જે મને ખેડૂત ઓળખે છે ત્યાં આપણી કાર્ગો કીટ જાય છે ને સુપર એક્સલન્ટ રિઝલ્ટ છે કાર્ગો કીટને સાહેબ.
હા. તો ખેડૂત મિત્રો, આપણે આ કાર્ગો કીટને ખાસ ઓળખીએ કૃષિ ક્રોપ સાયન્સ કંપનીનું, અને આપના પાકને બચાવવા માટે, આપના પાકમાં ઉત્પાદન વધારવા માટે ખાસ અમારો આગ્રહ છે, કાર- કાર્ગો કીટનો છંટકાવ કરો. આભાર ખેડૂત મિત્રો, thank you.